આપણી ખરાબ પરિસ્થિતિમાં ભગવાન આપણને સાચવતા હોય છે, પણ ઘણા લોકો આવું પણ કરે છે.
સાચવતા હોય છે એમ. તો આજે આપણે કેમ ભગવાનને સાચવીએ નહીં?
પણ હવે આવું નહીં થાય, કારણ કે સુરતમાં ભગવાનની રક્ષા પેટી બનાવવામાં આવી છે.
આજે રસ્તા ઉપર આપણે જોઈએ છે, ડિવાઈડર પર કે પીપળાના ઝાડ નીચે કે અધર જગ્યાએ લોકો મૂર્તિ મૂકી જાય છે. તો આપણી સુરતની જનતાને એક ખાલી નમ્ર અપીલ છે કે તમે એ ખંડિત મૂર્તિ અને ખંડિત પ્રતિમા એ અમારા ભગવાનની રક્ષાપેટી છે અમે સ્થાપેલી, એની અંદર તમે મૂકો.
લોકોમાં હવે જાગૃતતા આવી છે કે લોકો પોતે રસ્તા પર કે ડિવાઈડર પર ભગવાનની મૂર્તિ મૂકવાને બદલે આ રક્ષા પેટીમાં આવીને ભગવાનની પ્રતિમાઓ અને મૂર્તિ મૂકતા થયા છે.
અહીંયા ખાલી તમે ભગવાનની રક્ષાપેટીની અંદર ભગવાનની પ્રતિમા અને ખંડિત મૂર્તિ જ મૂકો. પેપર, પસ્તી અથવા તો નારિયેલ કે એવું કઈ વસ્તુ તમે મૂકવાનો આગ્રહ નહીં રાખતા.
આ દરેક મૂર્તિનું, દરેક પ્રતિમાનું વિધિવત રીતે, વૈદિક રીતે મધદરિયે વિસર્જન પણ કરવામાં આવે છે.
અંદાજિત અમે પાંચ હજાર મૂર્તિઓનું વિસર્જન કરી ચૂકેલા છીએ. બ્રાહ્મણો દ્વારા વૈદિક વિસર્જન કરેલું છે અને બસ હવે આ દિવાળી ટાઈમ છે એટલે અત્યારે ચાલુ જ છે ભગવાનની મૂર્તિ મૂકવાનું. એ અમે મત દરિયે કરીએ છીએ અને બ્રાહ્મણ દ્વારા વૈદિક વિસર્જન કરીએ છીએ. આ રક્ષાપેટી આવેલી છે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિર, પાલા આરટીઓની બાજુમાં. સંસ્થાનો ટોલ ફ્રી નંબર છે, એના પર તમે સંપર્ક કરી શકો છો.
આપણી સૌની ફરજ છે કે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો.